રંગીલું rajkot હવે જાણે લુખ્ખા તત્વોનું સ્વર્ગ બની રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. શહેરમાં પોલીસનો ખોફ ઓસરી રહ્યો છે અને આવારા તત્વો બેફામ બન્યા છે. રાજકોટમાં ફરી એકવાર કુખ્યાત પેંડા ગેંગના સાગરીતે પોતાનું અસલી રૂપ બતાવતા વોર્ડ નંબર 12ના ભાજપ મીડિયા સેલના પ્રમુખની કારને આગ ચાંપી દેતા સનસનાટી મચી ગઈ છે.
મહેનત રંગ લાવી. હવે આવી ગઈ સાહેબ, ગાડી આવી ગઈ.
અંગત અદાવતમાં કાર બની રાખ. શહેરના મવડી વિસ્તારમાં રહેતા અને વોર્ડ નંબર 12ના મીડિયા સેલના પ્રમુખ મયૂર સિંધવની કારને નિશાન બનાવવામાં આવી હતી. મોડી રાત્રે જ્યારે આખું શહેર ઘસઘસાટ ઊંઘતું હતું, ત્યારે પેંડા ગેંગના સાગરીત યશ ઉર્ફે થોંડી રસિકભાઈ બકરાણીયાએ અંગત અદાવતનો બદલો લેવા મયૂર સિંધવની કારને આગના હવાલે કરી દીધી હતી. જોત જોતામાં લાખોની કાર ભડભડ સળગીને રાખ થઈ ગઈ. સીસીટીવીમાં કેદ થઈ લુખ્ખાગીરી. આખી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં યશ બકરાણીયા સ્પષ્ટપણે કારને આગ લગાડતો જોવા મળી રહ્યો છે. રહેણાંક વિસ્તારમાં આ પ્રકારે નીડર બનીને ગુનાને અંજામ આપવો એ પોલીસ તંત્રની નિષ્ફળતાની ચાડી ખાય છે. યશ બકરાણીયા મવડી વિસ્તારમાં પોતાની લુખ્ખાગીરી માટે જાણીતો છે અને અગાઉ પણ અનેક વિવાદોમાં તેનું નામ ઉછળ્યું હતું. પોલીસના ખાખી પાવર પર સવાલ. rajkot પોલીસ વારંવાર ગુંડા તત્વોને નહીં છોડાય તેવા દાવા કરે છે, પરંતુ પેંડા ગેંગના સાગરીતો જે રીતે ધોળા દિવસે અને કાળી રાત્રે આતંક મચાવી રહ્યા છે, તેનાથી સામાન્ય જનતામાં ભયનો માહોલ છે. શું રાજકોટની જાંબાઝ પોલીસ હવે આ આવારા તત્વો સામે લાચાર છે કે પછી પોલીસનો ડર માત્ર કાગળ પર જ રહી ગયો છે? રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.